ગુડ આફ્ટરનૂન બચ્ચો,
Good afternoon, ma'am.
કેમ છો?
મજામાં ટીચર.
ચલો આજે એક આપણે પ્રવૃત્તિ કરીશું. શું કરીશું આપણે? વ્યવસાયકારોના નામ શોધવાની રમત રમવાની છે, બરાબર?
છે.
રમતા રમતા ભણવાનું છે આજે, ગમશે ને?
હા.
જો આપણે વ્યવસાયકારોના નામ પહેલાં છે ને, તમે વ્યવસાયકારો કોને કંઈક એક નામ બોલો છો. ચલો જે શિક્ષક, ચલો બોલો.
શિક્ષક.
વેદ.
દરજી.
દરજી, સરસ, બોલો.
કુંભાર. ટપાલ. દરજી.
દરજી, દરજી આવી ગયું. ચલો ફરી મોચી, ચલો પછી શિક્ષક, બોલો બેન.
મોચી. શિક્ષક.
યતિબેન.
ડોક્ટર.
ડોક્ટર, અરે વાહ.
વાળંદ.
વાડન, સુથાર, ચલો બોલો. હા બોલો.
કુંભાર.
કુંભાર, સરસ.
મોચી.
મોચી, કાછિયો, એ બધા શું કહેવાય?
કાછિયો. સુથાર.
વ્યવસાયકારો કહેવાય. શું કહેવાય? તો એ એ વ્યવસાયકારો છે તમારે આ લાઈનમાં શોધવાનું છે.
વ્યવસાયકાર.
જો આડી લાઈન જોવાની પહેલાં, બધી આડી આડી લાઈનમાં ક્યાંક છુપાયેલા છે નામ, એ તમારે શોધી અને જો એક નંબર હોય, એક અક્ષરનું હોય તો આ કાર્ડ મૂકવાનું, બે અક્ષરનું હોય તો આ મૂકવાનું, ત્રણ અક્ષરનું હોય તો આ, ચાર અક્ષરનું હોય તો આ, પાંચ હોય તો આ ને છ હોય તો આ કાર્ડ શોધીને તમારે મૂકવાનું છે. ચલો પહેલાં આપણે વિરાજભાઈનો વારો લઈશું ને. વિરાજભાઈ ચલો, આમાંથી જો પહેલાં આમ વાંચીએ એટલે ખબર જ પડી જાય કંઈ એક નામ છે. ત્રણ અક્ષરનું હોય તો ત્રણ અક્ષરનું કાર્ડ મૂકવાનું.
કુંભાર.
શાબાશ, તેલ તાળી પાડો ભાઈ, સરસ. ચલો હવે આવશે શિવાંગીબેન. શિવાંગીબેનને બીજી લાઈનમાંથી શોધવાનું. ચલો હવે એક નામ બનશે બેન આમાંથી. આ કુંભાર બની ગયો, હવે તો ર ક દ એવું કંઈ આવે છે નામ? નહીં. ચલો હવે આગળ જુઓ, બીજું બીજા નંબરમાં
બેન.
બોલો. બોલવાનું નહીં કોઈ, એ એ તને જાતે શોધશે ને બેટા.
બેન
બીજા બીજામાં ત્રણ અક્ષરનું લેવાનું બેટા. નામ પહેલા બોલવાનું પછી કાર્ડ મૂકવાનું. કયું આવશે?
બાબા. બેન.
બોલો ના, કહેવાનું કહેવાનું નહીં, વાળંદ મૂકો.
વાળંદ. વાળંદ.
ચલો બોલવાનું નહીં, બોલશો તો વારો નહીં આવે. થયું? જો વાળંદ, તો વાળંદ શું કામ કરે?
વાળ કાપવાનું.
વાળ કાપવાનું, સરસ. ચલો ત્રીજું હવે કોણ આવશે? માનસીબેન આવે. જો બોલશે ને એનો વારો આવશે નહીં. રેડી? ત્રીજું પેલા બોલવાનું બેન, પેલા બોલો.
લુહાર.
કઈ છે લુહાર? મેં કઈ કઈ લાઈન કીધું? મેં ત્રીજી લાઈન કીધી, ત્રીજી લાઈનમાં જ શોધવાનું.
ત્રીજી. ટપાલી.
સરસ, વેરી ગુડ. મૂકો ટપાલી. લાઈનમાં જ લેવાનું તો જ ખબર એક રહી ના જાય. સરસ, તાલી પાડો ભાઈ માનસી માટે. ચલો ચોથી લાઈન લિયાન્સી બેન આવે. નજીક આવી જાઓ, આ બાજુ આવી જાઓ. ચોથી લાઈન, આ લાઈન
ધોબી.
તો બી. ચલો મૂકો. કેટલા અક્ષરનું છે?
બે.
બે, વેરી ગુડ, સરસ. તાલી પાડો ભાઈ. અરે વાહ, ટેબલી.
લુહાર.
ઓહો, તઈથી જ નક્કી કરીને આયા એમ ને? કેટલા અક્ષરનું છે બેટા?
નહીં નહીં, બીજું ત્રણ ત્રણ અક્ષર.
ત્રણ અક્ષરનું લેવાનું. હા, મૂકો. ના ખબર પડે તો મૂકી દેવાનું એમને. સરસ, તાલી પાડો ભાઈ. ચલો હવે, ચલો હવે કઈ લાઈન આવી?
મોચી.
મોચી. સરસ. કેટલા અક્ષરનું છે?
બે.
બે. તો બે અક્ષરનું કાર્ડ મૂકો.
બેન, બીજું એક બનશે.
બોલવાનું નહીં તો ખબર છે એને. સરસ. ચલો, એને પછીનું એ જ લાઈનમાં હજુ એક બનશે. વેદ શોધ જોઈ.
બેન, કડિયો. કડિયો.
કડીઓ. સરસ, મૂકો. ચલો, તારે નહીં મૂકવાનું, વેદને વારો છે.
કડિયો.
કડીઓ મૂકો. ચલો વાંચો હવે.
કડિયો.
કડીઓ. જો આ કેવી રીતે મૂકવાનું? આ છે ને આમ લાઈન ના દેખાવી જોઈએ. જો આવી રીતે મૂકવાનું. કડીઓ. સરસ.
બેન, શિવાંગી, મારો આવી
ચલો હવે ઊભી લાઈન લેવાની. ઊભી લાઈનમાં કોનો વારો બાકી છે? ચલો કાચા માનવ આવી જાય. ચલો ઊભી લાઈન લેવાની. હા, બનતો ના હોય ને તો બીજી લાઈન જવા દેવાની.
બન સુથાર.
કઈ છે સુથાર? અરે વાહ, જોરદાર. ઊભું ઊભું મૂકવાનું હા બેટા, એને ઊભું ઊભું. હા એમ. સરસ, વાહ ભાઈ વાહ, તાલી પાડો ભાઈ. અરે વાહ, શાબાશ. ચલો હવે બીજી લાઈનમાં બને તો બોલવાનું, ના બને તો આગળ જવાનું. કોનો વારો આવ્યો હવે? ચલો આવી જાઓ કાર્તિક, આવી જાઓ. ચલો હવે જો સુથાર આવી ગયું ને. ચલો હવે બીજી લાઈનમાં તપાસ કરો છે વ્યવસાયકારોનું નામ. જુઓ એકવાર, ના હોય તો બીજી લાઈન જવાનું. ચલો તો ત્રીજી લાઈનમાં જુઓ. ત્રીજી લાઈનમાં બનશે?
ના.
તો ચોથી લાઈનમાં જુઓ.
ના.
ના, ચલો પાંચમી લાઈનમાં.
શિક્ષક.
હમ મૂકો. ક્લેપ કરો ભાઈ. અરે વાહ, જોરદાર. ચલો માહી બેન આવશે, પછી કાર્તિકનો વારો. ચલો હવે પાંચમી લાઈનમાં જુઓ, છેલ્લી લાઈનમાં, છઠ્ઠી લાઈનમાં.
દરજી.
દરજી. સરસ સરસ. ક્લેપ કરો ભાઈ માહી માટે. અરે વાહ, ઢીંગલાઓ. ચલો કાર્તિક આવી જાઓ બેટા.
બધા.
હવે છે ને હું જે વ્યવસાયકારોનું એમ કહું ને કે હું વાળ કાપવાનું કામ કરું છું, તો કયું આવશે તમારે? એના ઉપર તમારે મૂકવાનું જવાબ સાથે, બરાબર? ચલો બોલો.
વાળંદ.
ચલો કોણ કોણ વાળ કાપે બેટા?
વાળંદ. વાળંદ.
વાળંદ. તો વાળંદ શોધો, એ શબ્દ શોધવાનો ને એની ઉપર તમારે કાર્ડ મૂકવાનો છે.
વાળંદ.
હા તો મૂકો, ચલો ફટાફટ. ત્રણ અક્ષરનો.
ચલો, બીજું વેદ આવશે. હું ટપાલ લાવવાનું કામ કરું છું. ફરી વાર, હું ટપાલ લાવવાનું કામ કરું છું.
ટપાલી.
સરસ, વાહ ભાઈ વાહ. હું કપડાં અને કપડાં ધોઉં છું અને ઇસ્ત્રી પણ કરું છું.
બેન ધોબી.
તો બી આવી જાવ. ચલો ચલો માનો, હું કપડાં પણ ધોઉં છું અને ઇસ્ત્રી પણ કરું છું.
ધોબી.
ધોબી, સરસ, મૂકો. ચલો, સરસ, ક્લેપ કરો ભાઈ માનવ માટે. ચલો, હું બાળકોને ભણાવવાનું કામ કરું છું. ચલો યાતીબેન, યાતી શિક્ષક, તો ઊભી લાઈન આવશે.
શિક્ષક.
ઊભી લાઈન કઈ લાઈન આવશે?
બેન.
ઊભી લાઈન. સરસ, ક્લેપ કરો ભાઈ. અરે વાહ. ચલો હવે, ચલો હું બૂટ બૂટ ચંપલ બના સીવવાનું કામ કરું છું. પગરખા બનાવું છું. ચલો, પગરખા સુતાર બનાવે.
સુથાર. મોચી મોચી મોચી.
મોચી, કોણ આવશે?
મોચી.
મોચી. ચલો શોધો. સરસ, વાહ ભાઈ વાહ. હા, એમ એમ, અરે વાહ, જોરદાર, ક્લેપ કરો ભાઈ. ચલો હવે શિવાંગી અનિલ અનિલભાઈ, શિવાંગી બેન અનિલભાઈ. ચલો, હું કપડાં સીવવાનું કામ કરું છું.
દરજી.
દરજી, સરસ, મૂકો. ચલો ફટાફટ દરજી શોધી કાઢો. ચલો ક્લેપ કરો. અરે વાહ, સરસ. ચલો હવે કોનો વારો બાકી રહ્યો બીજી વાર? રિયાન્સી બેન આવી જાઓ.
માનસી માહી.
ચલો, હું મકાન ચણવાનું કામ કરું છું.
બેન.
શોધો. ચલો,
બેન.
મકાન ચણવાનું કામ કોણ કરે? શોધો ચલો ફટાફટ.
કડિયો.
સરસ, તાળી પાડો ભાઈ. ચલો, હું માટીના વાસણો બનાવું છું.
બેન.
ચલો માનસીબેન મૂકો. અહીં નહીં મૂકી દે, આપણે ઊભું નથી થવું.
લુહા.
માટીના વાસણ કોણ બનાવે?
કુંભાર.
કુંભાર.
એક મોટો દેખાય.
ચલો, કોનો વારો બાકી રહ્યો? કાર્તિકનો. ચલો કાર્તિક, હું લોખંડની ચીજ વસ્તુઓ બનાવું છું.
બેન.
બોલો બોલો ફટાફટ.
બેન.
માહી બોલો, લોખંડની ચીજ વસ્તુઓ બનાવું છું. ચલો, હું લોખંડની ચીજ વસ્તુઓ બનાવવાનું કામ કરું છું. મૂકો. ચલો લુહાર ફટાફટ.
લુહાર.
સરસ, ક્લેપ કરો ભાઈ. ચલો, હું ટપાલ વેચવાનું કામ કરું છું. વેદ.
ટપાલ ટપાલી.
ટપાલી. ચલો મૂકો.
ટપાલી જ બોલવાનું છે.
સરસ, ક્લેપ કરો ભાઈ. સરસ. ચલો, હવે કોણ બાકી રહ્યું? શિવાંગી બેન. ચલો, આમાંથી હવે હું માટીના વાસણો બનાવું છું.
બેન બેન બેન.
કુંભાર મૂકો. ચલો, સરસ, ક્લેપ કરો. ચલો, હવે કોણ બાકી રહ્યું? વિરાટ, તાર બાકી છે ને?
રેતાશ્રી બાકી.
ચલો.
રેતાશ્રી બેન બાકી.
ચલો શિવાંગી બેન, હું કપડાં ધોવું છું અને ઇસ્ત્રી પણ કરું છું.
બેન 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 ધોબી.
ચલો ફટાફટ. બોલવાનું નહીં બેટા. કપડાં પણ ધોવે અને ઇસ્ત્રી પણ કરું છું. કપડાં પણ ધોવું છું અને ઇસ્ત્રી પણ કરું છું. સરસ, તાલી પાડો ભાઈ.